ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ. આજે કેટલા દિવસ પછી આજે યાર્ડ ખુલ્લું છે મિત્રો. તહેવારની રજા ગયા પછીનું આજે યાર્ડ ખુલ્લું છે શનિવારના રોજ, અને પાછી ત્રણ દિવસની પાછી રજા છે મિત્રો. રવિ, સોમ ને મંગળની પાછી રજા છે અને બુધવારથી મિત્રો રેગ્યુલર યાર્ડ ચાલુ થશે મિત્રો. તો આજે ચણાની આવક રાબેતા મુજબ જેવી જોવા મળી છે, જેવી આગળ થતી એવી ચણાની આવક એવી જ થઈ ગઈ છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય અને હરાજીમાં અત્યારે ટોળું મોટું વળ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈએ, જાણી લઈએ કે વારે છે આજના ચણાના બજારમાં. આ મિત્રો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચૌદસો ને એકાસી ત્રણ નંબર માલ છે. ચૌદસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે.
એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, એકવીસ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, એકાસી, એકાણું,
બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. તમે જોઈ શકો સુપર સોલ છે. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે આ માલ જોઈ શકો છો. ચૌદસો ને છસાઠ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને છાસઠ. બાવીસો રૂપિયા પૂરા. બાવીસો રૂપિયા પૂરા. ચૌદસો ને એકસાઠ લિંક ડંખ છે આમાં. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં.
ચૌદસો છ્યાસી રૂપિયા, ચૌદ છ્યાસી માં
ચૌદસો ને છ્યાસી, ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો આ માલ.
પેન્ડિંગ કરજો ભાઈ.
કેટલામાં ગયો? ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયો છે. માલ પેન્ટિંગ રહેલો છે. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે આનો.